હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 11 વિષય સંસ્કૃતની અંદર 11મું ચેપ્ટર પૃથુચરિતમ, જેનું સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો 11મું ચેપ્ટર પૃથુચરિતમ, પૃથુનું ચરિત્ર, તો એનું જોઈએ આપણે સ્વાધ્યાય સોલ્યુશન. નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો. પૃથો પિતુ નામ વેનઃ આસીતઃ, વેનઃ ક્રૂરઃ આસીતઃ, ભૂતલમ ગૌરૂપમ અસ્તિ, ગૌ પ્રાતસાયમ દુહ્યતે. ચલો, નીચેના પ્રશ્નોના સંસ્કૃત ભાષામાં ઉત્તર લખો. અગ્ન નામકઃ રાજા કસ્ય વંશે અભવત? તો અગ્ન નામકઃ રાજા સ્વયંભુવસ્ય મનો વંશે અભવત. વેનેન કે સત્કારિતા કે ચ દુષ્કારિતા? તો વેનેન દુર્જના સત્કારિતા સજ્જના ચ દુષ્કારિતા. ક્ષુધાર્તાર્યા પ્રજાયા પાલનાય કિમ અપેક્ષિતમાસીત? ક્ષુધાતાર્યા પ્રજાયાઃ પરિપાલનાય ધાન્યમ અપેક્ષિતમાસીત. દુર્જને કેષાં કિમ પરિહત્યમ? દુર્જને સજ્જનાનાં ધનમ ધાન્યમ ચ પરિહિતમ. પૃથુઃ કિમ રૂપાણાં ભૂમિં દુદોહ? તો પૃથુઃ ગૌરૂપાં ભૂમિ દુદોહ. નીચેના પ્રશ્નોના માતૃભાષામાં ઉત્તર લખો. વેન રાજા કેવો હતો? વેન રાજા ક્રૂર અને અધર્મમાં સદા રચ્યો પચ્યો રહેનારો હતો. તેણે યજ્ઞ, દાન વગેરે સત્કર્મોને પોતાના જીવનમાં નકાર્યા હતા, દુર્જનોને સત્કાર્યા હતા અને સજ્જનોને અપમાનિત કર્યા હતા. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર, અમારે સ્વાધ્યાય સોલ્યુશનની પીડીએફ જોવે છે તો ક્યાંથી મળશે? તો વિદ્યાર્થી મિત્રો, આપણી Ved Digital Education નામની એપ્લિકેશન છે, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો, બરાબર, તો ત્યાં જઈને તમે ડાઉનલોડ કરી લો, જેમાં સ્વાધ્યાય સોલ્યુશનના વિડીયો, પીડીએફ મટીરિયલ તમને ઇકોનોમિક્સનું એવું મળશે, એના વિડીયો મળશે ઇકોનોમિક્સના, ગુજરાતીના, બરાબર, પરીક્ષાના સમયે પેપરો, અસાઇનમેન્ટ, બરાબર, એકમ કસોટી, આ બધું. ચલો, એપ્લિકેશન ડાઉનલોડ કરી જ્યાંથી ગેમ ડાઉનલોડ કરો ત્યાં જઈને ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી જનરેટ કરશો એટલે પેડ કોર્સમાં તમારા ધોરણ પ્રમાણે તમને પીડીએફ મળી જશે. એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો, ધોરણ પસંદ કરી તમે વિષય પસંદ કરી પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. અથવા શાળા મિત્રમાં ધોરણમાં તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વેદ ડિજિટલના વિડીયો જોઈ શકો તમારા 11મા ધોરણના.
પ્રજાની રક્ષા માટે ઋષિઓએ શું કર્યું? તો પ્રજાની રક્ષા માટે ઋષિઓએ ક્રૂર અને અધર્મી એવા વેન રાજાને દંડિત કર્યો અને તેની હત્યા કરી. ત્યારબાદ ઋષિઓએ તેના પૃથુ નામના પુત્રને રાજગાદી પર પ્રસ્થાપિત કર્યો. પૃથુના રાજ્યાભિષેક સમયે પ્રજાની સ્થિતિ કેવી હતી? પૃથુના રાજ્યાભિષેક સમયે પ્રજાજનો વેનના અધર્મમય શાસનમાં પીડાયેલા હતા. ભૂખથી પીડાયેલા પ્રજાજનોને પોષવા માટે ધાન્યની જરૂર હતી. રાજા પૃથુ ભૂમિને શા કારણે બાળવા માટે ઉદ્યત થયો? તો ધરતી યજ્ઞ અને દાનથી રહિત અને ધર્મ વિહોણી થઈ ગઈ હતી. તેથી તેવી ધરતીને જોઈને રાજા પૃથુ તેને બાળવા માટે ઉદ્યત થયો. દોહન ક્રિયાની વિશેષતા સમજાવો. પુરાણોમાં ભૂમિનું દોહન કરીને અન્નની પ્રાપ્તિનો સર્વપ્રથમ ઉપક્રમ કરનાર રાજા તરીકે પૃથુનો નિર્દેશ છે. ભૂમિનું દોહન એટલે કૃષિ કર્મ, ખેતીકામ. આ રીતે કૃષિ કર્મના પુરસ્કર્તા તરીકે પુરાણોમાં જે રીતે પૃથુ ચરિત્રનું વર્ણન કરવામાં આવ્યું છે તેનો મર્મ સમજવા જેવો છે. અહીં ભૂમિને ગાયના રૂપે અને રાજા પૃથુને દોગ્ધા રૂપે વર્ણવવામાં આવેલ છે. સમીક્ષાત્મક નોંધ લખો. રાજા તરીકે પૃથુ. દુરાચારી અને અધર્મી રાજા વેનને દંડિત કરીને તેની હત્યા કર્યા પછી ઋષિઓએ તેના પુત્ર પૃથુને રાજગાદી પર બેસાડ્યો. પૃથુ દયાળુ અને ધર્મનિષ્ઠ હતો. વેનના ક્રૂર શાસનમાં પીડાયેલા પ્રજાજનો ધર્મનિષ્ઠ પૃથુના રાજ્યાભિષેક વખતે ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. ભૂખથી પીડિત પ્રજાજનોના પોષણ માટે અનાજની આવશ્યકતા હતી. એ પૂર્ણ કરવા માટે રાજા પૃથુએ ભૂમિનું દોહન એટલે કે કૃષિકર્મ, ખેતીકામ કરી પ્રજાજનોનું પૂર્ણ રૂપે પોષણ કર્યું હતું. ગાય તરીકે ભૂતલ. ગાયને દોહીને દૂધની પ્રાપ્તિ કરવામાં આવે છે અને પ્રજાજનોની ભૂખ શાંત કરવામાં આવે છે. ભૂતલ એટલે ધરતી, ભૂમિ. ભૂતલ રૂપી ગાયનું દોહન કરવું એટલે કૃષિકર્મ, ખેતીકામ કરવું. આ કૃષિકર્મ વડે જ પ્રજાની ક્ષુધા શાંત કરી શકાય એ તો સર્વવિદિત છે. પ્રસ્તુત પાઠમાં ધરતીનું દોહન કરીને રાજા પૃથુએ પ્રજાજનોની સેવા કરી હતી એમ કહ્યું છે. પૃથ્વીની દોહન ક્રિયા એટલે કૃષિ. તો ભૂમિનું દોહન એટલે પૃથ્વીની દોહન ક્રિયા, ભૂમિનું દોહન એટલે કૃષિકર્મ. આમ કૃષિકર્મના પુરસ્કર્તા તરીકે પુરાણોએ જે રીતે પૃથુ ચરિત્રનું વર્ણન કર્યું છે તેનો મર્મ સમજવા જેવો છે. અહીં ભૂમિને અર્થાત પૃથ્વીને ગાયના રૂપે અને રાજા પૃથુને દોગ્ધા, દોહનારા ગોવાળ તરીકે વર્ણવવામાં આવેલ છે. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સ્વાધ્યાય સોલ્યુશન અહીં પૂર્ણ થાય છે. આની પીડીએફ જોતી હોય તમામની તો એપ્લિકેશનમાંથી મળી જશે. તમારા મિત્રો દોસ્તોને જાણ કરજો. ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરજો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.